જે 199 પાના નંબર ઉપર આપ્યું છે, પ્રયત્ન કરો એ કરીએ આપણે. પ્રશ્ન શું આપેલો છે આપણને? નીચેની સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપે લખો. બરોબર, પ્રમાણિત સ્વરૂપે લખવાનું છે. તેમાં પહેલો પ્રશ્ન શું આપેલો છે? 0.123456564, બરોબર. હવે આને પ્રમાણિત સ્વરૂપે દર્શાવવાનું છે, બરોબર. કેમ પ્રમાણિત સ્વરૂપે? કેમ કે આ સંખ્યા આપેલી છે. હવે આપણે જેમ જેમ આગળ ભણીએ તો એમને આવી કીધું હોય કે આ એક સંખ્યા છે અને આવી બીજી કોઈક સંખ્યા આપેલી છે કે બંનેમાંથી સંખ્યા મોટી કઈ, તો ખબર કેવી રીતે પડે કે બંનેમાંથી સંખ્યા મોટી કઈ? તો એના માટે શું કીધું એને કે પ્રમાણિત સ્વરૂપમાં કરવાનું છે, બરોબર. તો અહીંયા શું થાય? પહેલી તો વસ્તુ, તમે જો જમણી સાઈડ જતા હો તો શું થાય? ઘાતમાં ઓછાકાર થાય, અને જો ડાબી સાઈડ જતા હો તો ઘાતમાં શું થાય? વત્તાકાર થાય. એ જેમ જેમ આપણે આગળ કરીશું દાખલાઓ એમને એમ ખબર પડશે તમને. તો અહીંયા કેટલું થાય? 1 2 3 4 5 6 7, બરોબર. તો કેટલું આવે? કેટલી સંખ્યા આપણે કૂદીને આવ્યા? 5.64 ગુણ્યા 10ની -7 ઘાત, બરોબર. કેટલા પોઈન્ટ કૂદે આપણે? 10ની -7 ઘાત, બરોબર. તે કેટલું આવ્યું? 5.64 ગુણ્યા 10ની -7 ઘાત આવ્યું. તો આપણો જવાબ કેટલો આવ્યો? જે પ્રમાણિત સ્વરૂપ હતું એ કેટલું આવ્યું? 5.64ની -7.